યોગમાં કેટલીક કસરતો છે જે તમને અતિશય ઠંડી અને શિયાળાના બ્લૂઝનો સામનો કરવામાં ઘણી મદદ કરે છે. આ મોસમી પડકારનો સામનો કરવાનો શ્રેષ્ઠ માર્ગ યોગ છે, જે શરીર અને મન બંનેને ઉર્જાવાન અને જીવંત બનાવે છે અને શરીરને અંદરથી ગરમ રાખે છે. દર્શક મિત્રો, આજના offbeat કાર્યક્રમમાં હું હિમાની શિયાળાની ઋતુમાં કયા યોગ ફાયદાકારક છે તેના વિશે જણાવીશ. સૂર્ય નમસ્કારનો શાબ્દિક અર્થ સૂર્યને અર્પણ કરવો અથવા નમસ્કાર કરવાનો છે. આ યોગાસન શરીરને યોગ્ય આકાર આપવા અને મનને શાંત અને સ્વસ્થ રાખવા માટે એક સરસ રીત છે. સૂર્ય નમસ્કાર એ બાર શક્તિશાળી યોગાસનોનું સંયોજન છે, જે એક ઉત્તમ કાર્ડિયોવેસ્ક્યુલર કસરત પણ છે અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. સૂર્ય નમસ્કાર મન અને શરીર બંનેને સ્વસ્થ રાખે છે. જો તમારી પાસે સમયની અછત છે અને ફિટ રહેવાનો રસ્તો શોધી રહ્યા છો, તો સૂર્ય નમસ્કાર તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. એવું કહેવાય છે કે જો વ્યક્તિ નિયમિત રીતે યોગ કરે તો શરીર સ્વસ્થ રહે છે અને રોગોથી બચી શકાય છે અને વ્યક્તિ લાંબા સમય સુધી સ્વસ્થ રહી શકે છે. આમ જોવા જઈએ તો યોગના અગણિત ફાયદા છે. ત્યારે આજે આપણે અગ્નિસર પ્રાણાયામ વિશે વાત કરીશું, જેનાથી આપણને ઘણા ફાયદા થાય છે. આ એક એવો યોગ છે જે તમારી પાચન તંત્રને સ્વચ્છ અને સ્વસ્થ રાખીને આખા શરીરને રોગોથી બચાવવામાં મદદ કરે છે. વાસ્તવમાં અગ્નિસર એ નાભી સાથે સંબંધિત પ્રાણાયામ છે, જે નાભીના વિસ્તાર પર મહત્તમ અસર કરે છે. પેટને સ્વસ્થ રાખવા ઉપરાંત તે પાચનમાં મદદ કરે છે અને પાચન રસના સ્ત્રાવ માટે ફાયદાકારક રહે છે. આ પ્રાણાયામ કરવાથી શરીરમાં ઉર્જાનું સ્તર જાળવવામાં મદદ મળે છે, જેના કારણે તે દિવસભર શરીરમાં એનર્જી લેવલ જાળવી રાખે છે. આજના વ્યસ્ત જીવનમાં આપણે આપણા સ્વાસ્થ્ય પર ધ્યાન આપી શકતા નથી અને તેનું પરિણામ એ આવે છે કે સમય પહેલાં અનેક પ્રકારની સમસ્યાઓ આપણને ઘેરી લે છે અને આપણે આપણા કામમાં ફેરફાર કરી શકતા નથી. જો તમે નિયમિત રીતે હંસાસન યોગ કરો છો તો તમારી કરોડરજ્જુના હાડકાં સંબંધિત સમસ્યાઓ તમારાથી દૂર થઈ જશે. આમ કરવાથી તમારે કોઈ પણ પ્રકારની શારીરિક પીડાનો સામનો કરવો પડતો નથી. આ આસન નિયમિત રીતે કરવાથી તમને દર્દની સાથે સાથે નાની નાની બીમારીઓમાં પણ રાહત મળે છે અને આ યોગાભ્યાસ દરમિયાન તમારું શરીર હંસ જેવું બની જાય છે. શિયાળાની ઋતુમાં ત્રણ પ્રકારની સમસ્યાઓ સર્જાય છે: પીઠનો દુખાવો, શરદી અને એસિડિટી. આ ત્રણેય સમસ્યાઓને દૂર કરવા માટે યોગાસનો પરફેક્ટ છે. ત્યારે સૂર્યભેદી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જેમ આપણને સૂર્યથી ઉર્જા અને ઉષ્મા મળે છે, તેવી જ રીતે સૂર્યભેદી પ્રાણાયામ કરવાથી શરીરમાં શક્તિ આવે છે અને ઠંડીની અસર ઓછી થાય છે. આ પ્રાણાયામમાં જમણા નાક દ્વારા જ શ્વાસ લેવામાં આવે છે. નાક દ્વારા સીધો શ્વાસ લેવામાં આવે છે ત્યારે તેને સૂર્યભેદી કહેવામાં આવે છે.
ભુજંગાસન નામ સંસ્કૃત શબ્દ એટલે કે ભુજંગા પરથી લેવામાં આવ્યું છે, જેનો અર્થ થાય છે સાપ અથવા સર્પ અને આસન એટલે કે મુદ્રા. આમ તેને કોબરા પોઝ તરીકે ઓળખવામાં આવે છે કારણ કે તે તેના હૂડ એટલે કે નાગની ફેણ સાથે કોબરાની મુદ્રામાં દેખાય છે. અને ભુજંગાસન આરોગ્યને સંચાલિત કરવામાં અને તમારા આધ્યાત્મિક સ્તરને વધારવામાં મદદ કરી શકે તેવા ઘણા ફાયદાઓ સાથેનું આરોગ્યપ્રદ આસન કહેવાય છે. ભુજંગાસનના કેટલાક સંભવિત ફાયદાઓ છે, તેના વિશે જાણીએ. ભુજંગાસન પેટને ટોન કરવામાં અને કરોડરજ્જુને મજબૂત બનાવવામાં મદદ કરી શકે છે અને સૌથી અગત્યનું, તે રક્ત પરિભ્રમણને સુધારવામાં પણ મદદ કરે છે. ભુજંગાસન એક સંપૂર્ણ આસન છે જે આધ્યાત્મિક અને શારીરિક સ્વાસ્થ્ય બંનેને મજબૂત બનાવે છે. તે તમારી પીઠ પર ફાયદાકારક અસર કરી શકે છે અને તે જ સમયે પાચનમાં સુધારો કરી શકે છે. સપાટ પેટ મેળવવા માટે તે શ્રેષ્ઠ આસનોમાંનું એક માનવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ હતો આજનો offbeat કાર્યક્રમ. મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો we are live. નમસ્કાર.